ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય અને અરવિંદભાઈ રૈયાણી એક્સ મિનિસ્ટર, આ બંનેએ એક સમયે અહીંના પોલીસ કમિશનરને આક્ષેપ કરતો મુખ્યમંત્રીને પત્ર લખ્યો કે અહીંના ક્રાઇમ બ્રાન્ચ વાળા, એટલે કે રાજકોટના, અહીંના એટલે રાજકોટની ક્રાઇમ બ્રાન્ચ જે છે એ જમીન મકાનના હવાલા લે છે અને કરોડો રૂપિયા ઓકાવે છે. આવો લેખિત પત્ર આપને કહું છું, મુખ્યમંત્રીને મોકલો. શું થયું ખબર? એ પોલીસ કમિશનરને બઢતી મળી અને બીજી જગ્યાએ બદલી કરી, બઢતી સાથે. <laughs> બોલો,
કે જાણકાર માણસ છે, વધારે સારી જગ્યાએ વધારે સારા કામમાં આવશે એમ.
બરાબર. બસ હવે આપ તમે જાણો છો હું સ્થિતિ છે એ, કે તમે જેની રાવ ફરિયાદ કરો છો એની સામે સજા કે બીજી કોઈ બાબત તો ખેર, ઉલટાની એને બઢતી થઈ ને એ અત્યારે એ ટેસડા કરે પાછા હો, એમ કે હતા ને એમ નહીં, હજી લહેર જ કરે છે.
જી.
તો આ પત્રનું શું થયું રાજા રામ જાણે. ધારાસભ્ય કક્ષાના માણસને મિનિસ્ટર કક્ષાના માણસ ફરિયાદ કરે છે, પછી પાછા ઈ હવે બોલતા નથી કઈ પાછા કે ભાઈ આ તમે શું કર્યું, ઈ પણ નહીં, ઈ થઈ ગયું સમાધાન, ઘર મળે ઈલું ઈલું. એટલે સાહેબ વ્યાસ સર, આપણે ગળા ફાડીને બોલીએ, સરકારને ગમતું નથી. ઈ એમ કે છે કે તમે વિપક્ષની ભાષા બોલો છો યા તો તમારી વ્યક્તિગત દાજ કાઢો છો. હવે.